मंजिलें उन्हीं को मिलती है जिनके इरादों में जान होती है, पंख से कुछ नहीं होता साहिब, हौसलों से उड़ान होती है। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, liberty એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મમાં હું યશ દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતના લાખો ઉમેદવારો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એટલે કે S T I ની જે છે એ ત્રણસો વેકેન્સી નીકળી છે, એના માટે તનતોડ મહેનત કરતા હશે અને તમે પણ સો ટકા S T I નું સપનું જોઈ રહ્યા હોય તો તમારું પણ સપનું સાકાર કરવા માટે તમે કહેતા હશો કે સર દસ કલાક વાંચવું પડે, બાર કલાક વાંચવું પડે, આપણે S T I ના વખતે ભૂકા કાઢી નાખવાના છે. પરંતુ મિત્રો, આ S T I ની પરીક્ષાને પાસ કરવા માટે તમારા પાસે સૌથી અગત્યનું હોવું જોઈએ પરીક્ષાલક્ષી પુસ્તકો. એનું કારણ છે કે જ્યાં સુધી તમારી પાસે ઇમ્પોર્ટન્ટ મટીરિયલ નહીં હોય, જ્યાં સુધી પરીક્ષાલક્ષી મટીરિયલ નહીં હોય, ત્યાં સુધી આ બધી કોમ્પિટિટિવ પરીક્ષા પાસ કરવી એ અતિશય મુશ્કેલ બની જતી હોય. અને તમારા આ જ મુશ્કેલીના સમાધાન માટે આજે આપણે ભેગા થયા છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, liberty પબ્લિકેશન દ્વારા S T I ની પરીક્ષાને તમે સરળતાથી પાસ કરી શકો એ માટેના સંપૂર્ણ બુક સેટની આજે આપણે વાત કરવાના છે કે S T I ની પરીક્ષામાં કયું મટીરિયલ વાંચવું, કયા મટીરિયલમાંથી કયા પ્રકારના જે છે માહિતી પૂછી શકાય, આ ઉપરાંત કરંટ અફેર્સની તૈયારી કઈ રીતે કરવી અને કરંટ અફેર્સ માટેનો તમારી પાસે રામબાણ ઈલાજ શું હોવો જોઈએ, અને આ સાથે જ આ બધી મટીરિયલની ખરીદી ઉપર સ્પેશિયલ ઓફર શું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયોને જલ્દીથી તમારા અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો કે જેનું સપનું આ વખતેની S T I ની પરીક્ષાને પાસ કરવાનું છે. તો S T I માટેની પરીક્ષાનું મટીરિયલનું લિસ્ટ જો મિત્રો આપણે જોઈએ તો પહેલા મિત્રો નાની એવી વાત ખાલી liberty એકેડમી અને liberty પબ્લિકેશનની કરી દઉં તો મિત્રો, liberty સંસ્થાની સ્થાપના નાના એવા એક બુક ડેપોથી થઈ હતી. એના પછી liberty પબ્લિકેશનની સ્થાપના થઈ અને ઓગણીસો ને બાણુંમાં liberty career academy બની અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં ભારત સરકાર અને ગુજરાત સરકારમાં લગભગ અગિયાર હજાર કરતા વધારે સફળ ઉમેદવારો liberty સંસ્થા સાથે જોડાયેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ કહેવાનો બેનિફિટ અથવા તો કહેવાનો અમારો ભાવાર્થ એ છે કે સંસ્થા અને liberty પબ્લિકેશન અને એકેડમીને આટલો અનુભવ ખરો કે આ પરીક્ષાનો નેચર શું છે, આ પરીક્ષામાં પૂછાય શું છે, gpsc ની ડિમાન્ડ શું છે અને gpsc ના આન્સરોને ટુ the point કઈ રીતે લખવાના છે. તો S T I ની પરીક્ષા માટે મિત્રો આપણે વાત કરીએ તો S T I ની પરીક્ષાની બરાબર છે, જે તમને ખ્યાલ હશે કે ત્રણસો વેકેન્સીની ડિક્લેર થયેલી છે. આ ત્રણસો પહેલા પાંચસો તોતેર થઈ હતી પણ હમણાં ત્રણસો કરેલી છે. ના ત્રણસો વેકેન્સી માટે ગુજરાતના લાખો ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. સાથે સાથે આવનારા સમયમાં gpsc class one two પણ છે. તો તમામ તૈયારી માટેનું એક તમને સર્વશ્રેષ્ઠ સ્થળ કહી શકાય તો આ જે છે liberty બુક હાઉસ તમે જોઈ શકો છો કે જેનું એડ્રેસ સેલ્સ ઇન્ડિયાની બરાબર છે સામે આશ્રમ રોડ ઉપર છે. અને એવી જ રીતના liberty પબ્લિકેશન જે છે એ રવિ એસ્ટેટમાં આવેલું છે અમદાવાદ ખાતે. તો ક્યાંક ને ક્યાંક અહીંયાથી તમે જે છે તમારા S T I ની તૈયારી માટેના પુસ્તકો જે છે એ મેળવી શકો છો. એના સિવાય ઓનલાઈન પણ છે, એની આપણે આગળ ચર્ચા કરશું. તો હવે મિત્રો આપણે જોઈએ કે S T I માટે સૌથી અગત્યની પુસ્તકો કઈ કઈ કામની છે.
તમારા સિલેબસના આધારે અહીંયા હું બુક લિસ્ટ લઈને આવ્યો છું કે જે બુક લિસ્ટ તમારા અભ્યાસક્રમને કવર કરી લેતી હોય અને ન ખાલી એસટીઆઈ પરંતુ GPSC ક્લાસ વન ટુ ને ટાર્ગેટ થતો હોય, પીએસઆઈ ને ટાર્ગેટ થતો હોય, એ પ્રકારને આપણે વ્યાપક મટીરિયલ સાથે અમે આવ્યા છે. તો આની અંતર્ગત પહેલી વહેલી સૌથી મહત્વની પુસ્તક છે ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. કોઈ પણ પરીક્ષામાં કલ્ચરનું મહત્વ હોય છે, બરાબર? સાંસ્કૃતિક વારસામાંથી અવારનવાર ક્વેશ્ચન આવતા હોય. હડપ્પા સભ્યતા લઈ લો, મૌર્યકાલીન સ્થાપત્ય લઈ લો, મૌર્યોત્તર કાળ લઈ લો, ગુપ્તકાલીન સ્થાપત્ય લઈ લો, મુગલ શૈલી લઈ લો, અંગ્રેજો લઈ લો, ભક્તિ આંદોલન લઈ લો, સૂફી આંદોલન લઈ લો, તો આ બધી વસ્તુ વારસામાં છે. તો તમારા માટે આ વિષય બહુ જ મહત્વનો છે, પ્રિલિમ પ્લસ મેન્સ બંને માટે. એવી જ રીતના સાયન્સ એન્ડ ટેક, આપણા રોજિંદા જીવનમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઘણો ઉપયોગ કરીએ છીએ. વિજ્ઞાન કરતા ટેકનોલોજી, સેટેલાઇટ લઈ લો, બરાબર, ઇસરોની કોઈ નવી શોધ લઈ લો, ડીઆરડીઓની મિસાઇલ લઈ લો, બરાબર? તો આ બહુ કામનું છે. ભારતની ભૂગોળ, બરાબર, ખૂબ જ સુંદર પુસ્તક બનાવેલી છે liberty કરિયર એકેડમીની ટુ the liberty પબ્લિકેશનની જે ટુ the point series છે એમાંથી આ પુસ્તકને જોરદાર રિસ્પોન્સ મળેલો છે ભાઈ. તો ભારતની ભૂગોળ તમારા માટે કામની છે. ભારતનો ઇતિહાસ અને ભારતનું બંધારણ, બરાબર? એક સરકારી અધિકારી બનવા હોય તો તમને ત્રણ વસ્તુ ખબર હોવી જોઈએ. પહેલું વહેલું આપણો ઇતિહાસ, બીજું આપણી રાજ્ય વ્યવસ્થા અને ત્રીજું આપણી જીઓગ્રાફી. તો ભારતનું ભૂગોળ, ભારતનો ઇતિહાસ અને ભારતનું બંધારણ, આ ત્રણેય પુસ્તકો જે છે એ તમને GPSC વન ટુ અને એસટીઆઈ માટેની એક વ્યાપક માહિતીઓ પ્રદાન કરે છે. એવી જ રીતના ભારતની અર્થવ્યવસ્થા છે. ઇંગ્લિશ કમ્પલસરી છે ભાઈ. તમને ખ્યાલ હશે એસટીઆઈ ની મેન્સ પરીક્ષા પાસ થવા માટે આપણે ઇંગ્લિશ વિષયમાં કેટલા માર્કનું લખવાનું છે ભાઈ? તો કે સો માર્કનું લખવાનું છે એસટીઆઈ. હવે આપણે ગુજરાતી છે એટલે આપણને ડર હોય કે ઇંગ્લિશ નહીં આવડે, પણ આ પુસ્તક વાંચી લો એટલે તમારો ડર જે છે લગભગ દૂર થઈ જશે, કારણ કે ઇંગ્લિશ કમ્પલસરીનું ફિફ્થ એડિશન liberty પબ્લિકેશનનું જોરદાર બનાવ્યું છે. એસે કઈ રીતે લખવા, રિપોર્ટનું ફોર્મેટ શું છે, પ્રેસ રિલીઝ શું છે, આ બધી બાબતોની ચર્ચા કરેલી છે. એવી જ રીતના ગુજરાતનો ઇતિહાસ ભાઈ, કારણ કે ગુજરાતની પરીક્ષા gpsc ની વાત કરીએ તો ભારતનો ઇતિહાસ તો પૂછાય જ છે, પણ સાથે સાથે ગુજરાતના ઇતિહાસમાંથી પણ પ્રશ્નો પડતા હોય છે પ્રિલિમ એઝ વેલ એઝ મેન્સમાં. તો ગુજરાતનો ઇતિહાસ તમારા માટે કામનો છે. સોલંકી વંશ લઈ લો, ચાવડા વંશ લઈ લો, મૈત્રક કાળ લઈ લો, તો આ બધું આમાં બહુ સારી રીતે લખાયેલું છે, બરાબર? અઢારસો સત્તાવનમાં ગુજરાતનો રોલ શું હતો, ગાંધી અને પટેલની ભૂમિકા શું હતી, આ બધી બાબતોની ચર્ચા કરેલી છે. એવી જ રીતના ગુજરાતની ભૂગોળ, બરાબર, આ પણ એક સુંદર પુસ્તક લખાયેલી છે ભાઈ, બરાબર? લેટેસ્ટ એડિશન હમણાં જ બહાર પડેલું છે. તો આ પુસ્તક તમારા માટે એસટીઆઈ માટે કામની છે. ગુજરાતી વર્ણનાત્મક, આપણું સ્કૂલિંગ ગુજરાતીમાં થયેલું છે ને એટલે આપણને એવો ભ્રમ હોય કે ભાઈ મારે ગુજરાતીમાં કાંઈ વાંચવાની જરૂર નથી, અને તમારો ભ્રમ છે ને gpsc વાળા તોડી નાખે, કારણ કે સો માર્કનું એસટીઆઈ નું પેપર ગુજરાતીનું આવે ને ભાઈ, બરાબર, એટલે આપણને એમ થાય પેપર બહુ સારું ગયું, બહુ સારું ગયું, પણ માર્ક આવે ને એટલે ખબર પડે કે સો માંથી પચીસ દીધા, બરાબર?
અહેવાલનું ફોર્મેટ નતું, સંક્ષેપીકરણ કરતા આવડ્યું નહીં, વિચાર વિસ્તાર કરતા આવડ્યું નહીં, નિબંધ હરખો લખતા આવડ્યો નહીં, બરાબર? અને છેલ્લે થાય શું? બરાબર, છેલ્લે પચીસ માર્ક આવે ને પછી એમ કહે કે આ gpsc તો બહુ અઘરી છે. અઘરી નથી, તમારી મહેનત ઓછી છે. શું કામ મહેનત ઓછી છે? કારણ કે આપણે ગુજરાતી અને ઇંગ્લિશ જે S T I ને પાસ કરાવવા વાળા સબ્જેક્ટ છે એના ઉપર ધ્યાન જ નથી દેતા, બરાબર? તો આ ગુજરાતી વર્ણનાત્મકની આ પુસ્તક જોરદાર રીતે લખાયેલી છે કે જેમાં નિબંધ લઈ લો, વિચાર વિસ્તાર લઈ લો, સંક્ષેપીકરણ લઈ લો, અહેવાલ લઈ લો, પત્ર લેખન લઈ લો, એના બધા જ ફોર્મેટ એ બધી વસ્તુ ડિટેલમાં લખાયેલી છે. એવી જ રીતે મિત્રો જો હું વાત કરું તો લોક પ્રશાસન અને બરાબર પબ્લિક એડમિનિસ્ટ્રેશન, લોક પ્રશાસન અને જાહેર વહીવટ, બરાબર? કારણ કે મિત્રો તમે જ્યારે જાહેર અધિકારી થશો એટલે તમારા માટે સૌથી પહેલી મેઇન ચેલેન્જ છે કે ભારતના ગુડ ગવર્નન્સને કઈ રીતે જાળવી રાખવું, સુશાસન, સિટીઝન ચાર્ટર શું છે, ભ્રષ્ટાચાર બને એટલો ઓછો કરવાનો છે, સેકન્ડ એઆરસી ની રિપોર્ટ શું છે, તો આ બધી જ વસ્તુ તમારા માટે કામની છે. અને એટલું જ નહીં, આ પુસ્તકમાં અત્યારનું વહીવટી તંત્ર તો છે, સાથે સાથે મુગલોનું વહીવટી તંત્ર, અશોકનું વહીવટી તંત્ર એટલે કે મૌર્ય સામ્રાજ્યમાં શું ચાલતું હતું, કૌટિલ્યએ કઈ રીતના રાજ્યની વ્યાખ્યા આપી, આ બધી જ બાબતો આમાં લખાયેલી છે. તો આને તમે કવર કરી શકો છો. લોકસેવામાં નીતિશાસ્ત્ર, ભાઈ અધિકારી બનશો તો એથિક્સ તો હોવા જ જોઈએ, બરાબર? સત્યનિષ્ઠા શું છે, પ્રામાણિકતા શું છે, આ તમને ખબર ના હોય, બરાબર, કે ભાઈ એની રિલેટેડ કેસ સ્ટડી શું છે, બરાબર? તો આ બધી વસ્તુઓ અહીંયા બહુ ડિટેલમાં ડેફિનેશન સાથે લખેલી છે. સત્ય એટલે શું, જીવન જીવવાનો ઉદ્દેશ્ય શું છે, સત્યનિષ્ઠા એટલે શું, પ્રામાણિકતા એટલે શું, આ બધી જ બાબતોની અહીંયા બહુ સારી રીતે કેસ સ્ટડી સાથે માહિતી આપેલી છે. મેથ્સ અને રિઝનિંગ, અત્યારે મિત્રો તમારે હવે ભારત સરકાર કે ગુજરાત સરકારની કોઈ પણ સરકારી નોકરી લેવી છે તો એની માટે હવે તમને મેથ્સ અને રિઝનિંગ કમ્પલસરી આવડવું જોઈએ. પીએસઆઈ કોન્સ્ટેબલ બનવું ગુજરાતમાં મેથ્સ રિઝનિંગ થઈ ગયું, સીસી માટે તો મેથ્સ રિઝનિંગ થઈ જ ગયું છે. હમણાં તમે જો એસએસસી જીડી ની અને રેલવેમાં એનટીપીસી ની વેકેન્સી નીકળી, મેથ્સ અને રિઝનિંગ મોટા માર્કનું છે. એવી જ રીતના S T I માં પણ તમારે પચીસ માર્કનું મેથ્સ છે, gpsc માં પચાસ માર્કનું મેથ્સ અને રિઝનિંગ છે. તો મેથ્સ અને રિઝનિંગને તૈયાર કરવા માટેની આ એક ખૂબ જ સુંદર આવૃત્તિ છે. એવી જ રીતના નિબંધ, S T I માં નિબંધ કામના નથી ભાઈ, gpsc ક્લાસ વન ટુ માટે નિબંધ કામના છે, કારણ કે gpsc ક્લાસ વન ટુ માં અલગથી એક દોઢસો માર્કનું આપણું નિબંધનું પેપર છે. પણ S T I માં તમને આ નિબંધની પુસ્તક ક્યાં કામ લાગે? ગુજરાતીમાં આપણે પાંચ એસે તમને આપેલા છે, એમાંથી કોઈ એક એસે લખવાનો છે તો એ તમને હેલ્પ કરી શકે. અને અધરવાઇઝ તમારી જે ભાષા શુદ્ધિ છે, વ્યાકરણની ક્ષમતા છે, એ આના કારણે વધી શકે. તો નિબંધની પુસ્તક તમારા માટે કામની છે. એવી જ રીતના એન્વાયરમેન્ટ, આજકાલની એક્ઝામમાં પર્યાવરણના પ્રશ્નો પૂછવાની સંભાવનાઓ વધતી જાય છે. શું કામ? કારણ કે ગ્લોબલ વોર્મિંગ લઈ લો, જળવાયુ પરિવર્તન લઈ લો, આબોહવા પરિવર્તન લઈ લો, આના બધાના કારણે શું થાય છે તો દિવસ અને આપણી જે ડે ટુ ડે લાઈફ છે એ અફેક્ટ થાય છે. એટલે સરકારનો ઉદ્દેશ્ય એ છે કે તમે ક્યાંક ને ક્યાંક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ, ટકાઉ વિકાસના લક્ષ્ય પૂરા કરો, પર્યાવરણની જાળવણી કરો, અને એ તમારા સિલેબસમાં એટલે આને વધારે મહત્વ આપવામાં આવે છે. અને સૌથી અગત્યની વસ્તુ એટલે કે એલજીકે.
આનું તો મહત્વ તમને બધાને ખબર જ હશે, તમે બધા વાંચતા જ હશો ભાઈ, કે latest facts in general knowledge એટલે કરંટ અફેર્સ માટેનું બ્રહ્માસ્ત્ર છે, રામબાણ છે. આ વાંચી લો એટલે તમારે કરંટ અફેર્સ માટે બીજું કાંઈ વાંચવાની જરૂર નથી. એનું પ્રૂફ હું તમને હમણાં વિડીયોમાં આપવાનો પણ છું, બરાબર? તો આ બધી જ પુસ્તકો મિત્રો તમારા S T I as well as G P S C class one two માટે અતિશય કામની છે. આ પુસ્તક વાંચવી જોઈએ નહીં, આ પુસ્તક અનિવાર્ય રીતે વાંચવી જોઈએ, તો જ આ એક્ઝામને તમે સરળતાથી ક્રેક કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે આ પુસ્તકોને ખરીદી શકો એ માટે liberty પબ્લિકેશન દ્વારા હાલની S T I ની પરીક્ષા ખૂબ જ નજીક હોવાના કારણે તમે જે છે મેક્સિમમ સારામાં સારું મટીરિયલ વાંચી શકો એ માટે મિત્રો ક્યાંક ને ક્યાંક એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ ઓફર રાખવામાં આવેલી છે કે જેની અંતર્ગત અહીંયા દેખાતી તમામ પુસ્તકો, મેથ્સ રિઝનિંગ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ભારતનું અર્થતંત્ર, ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, લોક પ્રશાસન અને ગુજરાતી વર્ણનાત્મક, આ પુસ્તકો જે છે ઈ liberty ડોટ ઇન વેબસાઇટ પર જવાથી તમને જે છે એક ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં મળી જવાની છે. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ બધી જ પુસ્તકો પર ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યું છે. એનું તમને એક ઉદાહરણ આપું તો દાખલા તરીકે આ મેથ્સ અને રિઝનિંગની આ પુસ્તક તમે જોઈ શકો છો, બરાબર? મેથ્સ અને આ રિઝનિંગની પુસ્તકને ખૂબ સારી રીતે મલ્ટી કલર એડિશનમાં લખવામાં આવી છે. G P S C, S S C બધા માટે અતિશય કામની પુસ્તક છે. મિત્રો, આ પુસ્તકની કિંમત જે છે, બરાબર, એ તમે જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક સિક્સ ફિફ્ટી છે, પરંતુ હાલમાં આપણે જે છે ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં લેવાની છે, જેની ડિસ્કાઉન્ટ પ્રાઇસ સાથેની કિંમત થશે ચારસો ને અઠ્યાસી. એવી જ રીતે મિત્રો, મને અતિશય ગમતી એવી પુસ્તક ગુજરાતની ભૂગોળ ખૂબ જ સારી રીતે લખાયેલું છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતની ભૂગોળમાં તમને જે છે ખૂબ સારા ડાયાગ્રામ ને બધું આપી, ચિત્રો આપીને તમને બહુ સારી રીતે ગુજરાતનો ભૂગોળને સમજાવવામાં આવી છે. કચ્છનું રણ પ્રદેશ લઈ લો, કચ્છનું મોટું રણ લઈ લો, કચ્છનું નાનું રણ લઈ લો, ગિરનાર લઈ લો, ડુંગરાળ પ્રદેશ લઈ લો, બરાબર, કિનારાના મેદાનો લઈ લો, આ ખૂબ સારી રીતે આ પુસ્તકમાં સમજાવવામાં આવ્યું છે, જે તમને જે છે એ ચારસો ને અઠ્યાસી રૂપિયામાં આ પુસ્તક પણ મળી જવાની છે. એવી જ રીતે મિત્રો જો વાત કરું તો liberty નું ભારતની ભૂગોળ માટેનું વન સ્ટોપ સોલ્યુશન, U P S C ની તૈયારી કરતા હોય, gpsc ની તૈયારી કરતા હોય, P I ની તૈયારી કરો છો, કોન્સ્ટેબલની, dy.so ની, C C ની, બધા માટે ભારતની ભૂગોળ માટેનું આ એક ઇનફ પુસ્તક છે. આ પુસ્તકને તમે વાંચી લીધું તો ભારતની ભૂગોળ માટે તમારે બીજું કોઈ પુસ્તક અડવાની જરૂર નથી. અને મિત્રો આ જે છે પુસ્તકને એટલા વ્યાપક રીતે અને N C E R T, G C E R T, Tamil Nadu board અને અન્ય બધી જ U G C ની પુસ્તકો અને સાથે સાથે ભારતના પુરાતત્વવિદોના જે સર્વેક્ષણો છે એ બધી સરકારી માહિતીમાંથી આ પુસ્તક તૈયાર થયેલી છે. ખૂબ સારી રીતે લખાયેલી પુસ્તક છે. એને પણ મિત્રો તમે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં જે છે મેળવી શકો છો. માત્ર ચારસો ને સુડતાલીસ રૂપિયામાં તમને બરાબર આ પુસ્તક મળી જવાની છે. એવી જ રીતના જો મિત્રો વાત કરું તો ભારતની અર્થવ્યવસ્થા પુસ્તક જોતા તો એમ લાગે કે સર ઓહો હો, આવડી મોટી બુક ક્યારે વાંચી લેશું અમે, બરાબર? પણ મિત્રો, આની જે માહિતી છે, આમાં લખાયેલા જે જે બરાબર ફેક્ટ છે, જે કોન્સેપ્ટ છે, એ તમે એક વખત સમજી ગયા ને ભાઈ, તો તમને ઇકોનોમી સમજવાની બહુ મજા આવશે. કારણ કે ભારતની અર્થવ્યવસ્થા છે ને ભાઈ, એ ભારતની અર્થવ્યવસ્થા ભલે કૃષિ ક્ષેત્ર ઉપર આધારિત છે, પણ આપણો જે જોબલેસ ગ્રોથ શા માટે છે, એગ્રીકલ્ચરની સમસ્યા શું છે, સેવા ક્ષેત્રમાં ભારત કઈ રીતે આગળ વધ્યું, મિસિંગ મિડલ શું છે, આવા બધા કોન્સેપ્ટ તમને ખબર હોય ને તો તમને ખબર પડશે કે અત્યારે ઇન્ડિયાની ઇકોનોમી એ વર્લ્ડની ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છે. ઇન્ડિયાની જીડીપી આજે વિશ્વની પાંચમા નંબરની જીડીપી છે. તો એ શા માટે છે એ તમને ક્યારે ખબર પડે? જ્યારે આ પુસ્તકને તમે સારી રીતે વાંચો ત્યારે. તો આ પુસ્તક પણ મિત્રો ખૂબ સારી રીતે લખાયેલી છે, જે તમને ખૂબ સારા, બરાબર છે, એવા ડિસ્કાઉન્ટમાં તમારી ઇકોનોમીને ધ્યાનમાં રાખીને આપણે અને તમને પાંચસો ને ત્રાણુંમાં મળી જવાની છે. એવી જ રીતે મિત્રો, હજી હમણાં જ લોન્ચ થયેલી પુસ્તક અને જેનો માર્કેટમાં ખૂબ જ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાનું વન સ્ટોપ સોલ્યુશન. સાંસ્કૃતિક વારસા માટે અન્ય કોઈ પુસ્તકો વાંચવાની જરૂર નથી. જે રીતે ભારતનું ભૂગોળ એ વન સ્ટોપ સોલ્યુશન છે, એ જ રીતના ગુજરાત અને ભારતના સાંસ્કૃતિક વારસા માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. આમાં મિત્રો ઘણા ટોપિક એવા છે જે લગભગ કોઈ પુસ્તકમાં કવર નથી થતા, જેમ કે દરિયાકાંઠાની સંસ્કૃતિ ગુજરાતના. તો આ આમાંથી ક્વેશ્ચન આવે, પણ આ ક્વેશ્ચન ક્યાંથી તૈયાર કરવા, તો એ ટોપિક આમાં આપેલા છે. તો ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાને બહુ ડિટેલમાં લખેલું છે ભાઈ, બરાબર? અને આ પુસ્તક પણ મિત્રો તમે જે છે એ ફાઈવ ફોર્ટી ફોર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયામાં મેળવી શકશો. એવી જ રીતના જો મિત્રો વાત કરું તો મેં તમને હમણાં જ કીધું કે સરકારી અધિકારી બનવા માટે, જાહેર વહીવટ કરવા માટે તમને લોક પ્રશાસન એ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન વિશે તમને ખ્યાલ હોવો જોઈએ. તો આ ખૂબ જ સારી એવી અને નાની એવી પુસ્તક છે કે જેમાં તમને લોક પ્રશાસન અને જાહેર વહીવટની તમામ બાબતો લખાયેલી છે. તો આને તમે બહુ સારી રીતના વાંચી શકો છો. આની જો પ્રાઇસની મિત્રો વાત કરીએ તો આને પણ બરાબર માત્ર એકસો ને પાંત્રીસ રૂપિયામાં લોન્ચ કરવામાં આવી છે. અને તમારી એક્ઝામ માટે સૌથી કામની પુસ્તક હોય તો ગુજરાતી વર્ણનાત્મક, કારણ કે S T I માં સો માર્કનું ગુજરાતી લખવાનું છે, પીએસઆઈ માં પણ લખવાનું આવ્યું છે વર્ણનાત્મક, અને GPSC ક્લાસ વન ટુ માં દોઢસો માર્કનું છે. તો મિત્રો, અહીંયા આની અંતર્ગત આપણે એક પણ પ્રકારની ભાષાની ભૂલ વગર અહીંયા તમને કમ્પ્લીટ ફોર્મેટમાં ખૂબ સારી રીતના ગુજરાતીની જે છે એ જે જે ક્વેશ્ચન પૂછાય છે, જેમ કે અહેવાલ લઈ લો, પ્રેસ રિલીઝ લઈ લો, આ બધી જ માહિતી ખૂબ સારી રીતે લખેલી છે. આ પુસ્તકની જો મિત્રો વાત કરું તો આ પુસ્તક જે છે એ બસો ને અઢાર રૂપિયામાં તમને મળી જશે. હવે મિત્રો હું વાત કરું તો થોડાક એવા આપણા કરંટ અફેર્સની વાત કરીએ કે ભાઈ એલજી કે શા માટે કરંટ અફેર્સ માટે જરૂરી છે. તો મિત્રો ખાલી એક આ નાનું એવું તમને એક ઉદાહરણ આપી દઉં તો જે બરાબર dy.so અને ડેપ્યુટી mamlatdar ની પરીક્ષા થઈ હતી, અઠ્યાવીસ માંથી ત્રેવીસ પ્રશ્નો બેઠા, બરાબર છે. આપણી એક્ઝામ નવેમ્બર બે હજાર ત્રેવીસ માં જે પૂછાણું હતું, ના નવેમ્બર બે હજાર ત્રેવીસ માં જે પબ્લિશ થયેલું મેગઝીન હતું એમાંથી પંદર પ્રશ્નો હતા, બરાબર. એલજી કે એક જ અંકમાંથી પંદર પ્રશ્નો dy.so ની એક્ઝામમાં હતા અને ટોટલ અઠ્યાવીસ પ્રશ્નો હતા, એમાંથી ત્રેવીસ પ્રશ્નો માત્ર ને માત્ર એલજીકે માંથી હતા. તો કહેવાનો મતલબ એ છે કે અહીંયાના જે એલજીકે ની આપણી જે કન્ટેન્ટની ટીમ છે એ દરેક ગવર્મેન્ટ ઓથેન્ટિક સોર્સનો ઉપયોગ કરીને, બરાબર છે, આખી આખી માહિતી એકઠી કરે છે, જેથી કરીને સરકારે, હું એમ નથી કહેતો કે એલજીકે માંથી પૂછે, સરકાર પોતાના સરકારી માહિતી ખાતામાંથી બરાબર પૂછતી હોય છે. ઉદાહરણ તરીકે તમને આપું તો પીઆઈબી માંથી પૂછતી હોય છે, ઓલ ઇન્ડિયા રેડિયોમાંથી પૂછતી હોય છે, પાક્ષિકમાંથી પૂછતી હોય છે. તો અમારું જે એલજીકે ની કન્ટેન્ટ ડેવલપર ટીમ છે એ આ જ બધા ઓથેન્ટિક સોર્સનો ઉપયોગ કરી અને આ મેગઝીન બનાવે છે, અને એ જ કારણ છે કે ક્યાંક ને ક્યાંક આ પ્રશ્નો જે છે અમારા હિટ થઈ જાય છે, બરાબર. જો મિત્રો નાની એવી વાત કરું તો આ બધી જ એક્ઝામિનેશન તમે જોઈ શકો છો, જેમ કે GPSC વન ટુ જાન્યુઆરી ચોવીસમાં થઈ, ચોપન માંથી ચોપન ચોપન પ્રશ્નો એલજીકે માંથી હતા, હંડ્રેડ પર્સન્ટ રેશિયો છે ભાઈ. એવી જ રીતના dy.so લઈ લો, જુનિયર clerk લઈ લો, જેટલી પણ સરકારી નોકરીઓની પરીક્ષાઓ થઈ છે એમાં એલજીકે માંથી કરંટના પ્રશ્નો પૂછવાની શક્યતાઓ બહુ વધારે છે, વધારે માહિતી પૂછાયેલી છે. એનું કારણ છે કે આ એલજીકે ને અમે બહુ વ્યાપક રીતે લખેલું છે અને ખાલી પ્રિલિમ માટે નહીં, અહીંયા મેન્સ માટેના આર્ટિકલ પણ બહુ સારી રીતે કવર કરવામાં આવે છે. તો હજી સુધી એલજીકે વાંચવાનું શરૂ નથી કર્યું તો કરંટ અફેર્સ માટે આ બેસ્ટ સોર્સ છે. છેલ્લા છ મહિનાની એલજીકે ખરીદી લો એટલે તમારું કરંટ અફેર્સ લગભગ તૈયાર થઈ જશે, બરાબર. હવે મિત્રો આ એક ખાલી અગત્યની જાહેરાત એ છે કે જે લોકોને આ બધી બુક જે છે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં મેં તમને કીધી, તો તમે ઈ liberty ડોટ ઇન ઉપર જશો ને તો તમને બધી ફૂલ પ્રાઇસમાં જ દેખાશે. તમારે શું કરવાનું છે, તમારે અહીંયા ખાલી લોગિન કરી દેવાનું છે ભાઈ. અહીંયા તમે જ્યારે ઈ liberty ડોટ ઇન ની વેબસાઇટ પર જશો એટલે અહીંયા લોગિનનું બટન આવશે, એમાં તમારા તમારે ખાલી એક બેઝિક ડિટેલ, તમારું નામ છે, બરાબર, તમારું લાસ્ટ નેમ છે, તમારું ઈમેલ આઈડી છે, એ બધું કરી અને પાસવર્ડ ક્રિએટ કરી દેવાનો છે અને પાસવર્ડ જે છે રાખી અને તમારે લોગિન કરી દેવાનું છે. અને એમાં પછી તમારે get twenty five get twenty five નામનો કોડ એપ્લાય કરવાનો છે, એટલે ઓટોમેટિકલી તમને જે છે બરાબર એ આ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં મળી જશે. તો જે વિદ્યાર્થીઓ આ પુસ્તકને ખરીદવા માંગે છે, આ વખતે S T I ની પરીક્ષા પાસ કરવા માંગે છે, એમના માટે જે છે આ liberty પબ્લિકેશન દ્વારા જે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં, તો એનો વહેલી તકે લાભ લઈ લો, કારણ કે બની શકે કે ડિસ્કાઉન્ટની ઓફર જે છે ખતમ પણ થઈ જાય. તો અત્યાર સુધી હજી ઓફર ચાલે છે, તો જલ્દીથી લાભ લઈ અને ખૂબ સારું મટીરિયલ વાંચો અને જલ્દીથી S T I ની પ્રિલિમ પાસ કરીને મુખ્ય પરીક્ષા ઉત્તીર્ણ થાવ અને સરકારી અધિકારી બની તમારું અને તમારા પરિવારનું નામ રોશન કરો. પણ તૈયારી કરતા રહેજો, વાંચતા રહેજો, તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.